સુરત શહેરમાં કાપોદરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો સુરતના કાપોદરા વિસ્તારમાં ગુમ થયેલા ચોરી થયેલા નીચે પડી ગયેલા મોબાઈલને કાપોદરા પોલીસે શોધી કાઢ્યા અલગ અલગ ત્રીસ જેટલા ગુમ થયેલા ચોરી થયેલા ખોવાઈ ગયેલા મોબાઈલો પોલીસે શોધીને તેના મૂળ માલિકને સુપ્રદ કર્યા લોકોની ફરિયાદના આધારે પોલીસે આ સરાહની કામગીરી કરી આશરે રૂપિયા સાડા ત્રણ લાખથી વધુ કિંમતના ત્રીસ જેટલા મોબાઈલ પોલીસ દ્વારા સુપ્રત કરવામાં આવ્યા તેમના મૂળ માલિકોને મૂળ માલિકોએ પોતાના મોબાઈલને પાછા જોતા અને પાછા મળતા ખુશખુશાલ થઈ ગયા અને કાપોદરા પોલીસની સરાહની કામગીરીના ખૂબ જ વખાણ કર્યા ચોરી થયેલા ગુમ થયેલા આજુબાજુ રિક્ષામાં ખોવાઈ ગયેલા મોબાઈલો કાપોદ્રા પોલીસે પરત મેળવીને આજે કાપોદરા પીઆઈ એસીપી દ્વારા લોકોને મોબાઈલ તેમના હસ્તે સુપ્રત કરવામાં આવ્યા બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત મેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન શ્રી વાબાંગ જમીન સાહેબ તથા ડીસીપી જોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌપ્રથમ વારસ સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુચકો અર્પણ આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યા પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્ર્યાના કાપોડરા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરે કામગીરી કરેલ છે આ કામગીરીમાં કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટર્બના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજાને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે જેને હું બિરદાવું છું જય હિન્દ જય ભારત જય જય ગરમી ગુજરાત